જય માતાજી, જય દ્વારિકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. આજે આવી ગયા આપણે આપણી વાડીમાં. આપણે અત્યારે કામની ફુલ સિઝન છે ફ્રેન્ડ, એટલે આપણે વાડી કામ કરવા આવવું જ પડે છે સવાર ભેગું. હજી તો સવારનો પોર છે, ત્યાં તો આપણે પહોંચીએ છીએ. જુઓ, વાદળા પણ એકદમ થઈ ગયા છે. તો જુઓ ફ્રેન્ડ, આ એ જ એરંડા છે જેને આપણે આ ગયા વ્લોગમાં જે વ્લોગ બનાવ્યો હતો અને બહુ જ કૂટો હતો, તેને અમે ગોળીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. જુઓ, આમાં ક્યાંય કૂટો નથી, બધો ગોળી નાખ્યો છે ફ્રેન્ડ. અને આપણે આવી ગયા અહીં ઈંડા વીણવા માટે. ઈંડા વીણવાની અત્યારે ફૂલ સિઝન છે અને બબે બે વીણી તો કરી નાખી આપણે. લગભગ આ ત્રીજી વીણી છે આપણે ઈંડામાં. આપણે આવી ગયા અહીં ઈંડા વીણવા માટે. જુઓ, ઓ દેખાઈ રહ્યા ઈંડા, એ બધા આપણે વીણવાના બાકી પડ્યા છે. એવું ફ્રેન્ડ છે બધું. નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. અને જો આપણી ઓડી પડીમાં, આપણી ઓડી છે આપણો સાથી. જો આપણું પાણી પીવાનું અને પડ્યું છે, પકડું છે ઈંડા વીણવાની, એ અમે કાલે જઈએ નેવેટ, કાલે નેવેટ કરી આપણે પકડ. એવું બધું છે ફ્રેન્ડ. અને આજે તો ઠંડી પણ બહુ પડી રહી છે અને વાદળા એકદમ થઈ ગયા છે. તો આપણો વ્લોગ તમે પૂરો જોજો, આ તો અત્યારે મૂકીને ભાગી જતા. તો ફાઇનલી આપણે એંડા વીણવા મંડી ગયા અહીં. જોઈ શકો છો ફ્રેન્ડ, કેવો એંડામાં પાક લાગી ગયો છે. ફૂલ એંડા પાકી ગયા છે ફ્રેન્ડ. જુઓ, એકદમ ફૂલ એટલે ફૂલ. જુઓ, હું આપણું ટ્રેક્ટર ઉભેલું છે ફ્રેન્ડ, એમાં આપણે એંડા વીણીશ ડાયરેક્ટ. ફૂલ આપણે એંડા પાકી ગયા છે ફૂલ. આપણે બીજી વીણી કરવાની છે ફ્રેન્ડ, ચાલુ રહી એવું છે બધુંય. નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. જુઓ, આપણી બધી ભારી આપણે કરી નાખી છે, એ 5-6 જેટલી તો કરી નાખી છે કલાકમાં જ. ઈંડા એટલે બોરા જ પાકી ગયા છે, નીકળે છે બોરા ઈંડા ફ્રેન્ડ, એવું છે. તો ફ્રેન્ડ, હવે આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ, એટલે આપણે જમી લેશું. અને પંકજભાઈ કાઢી ડોકલી
Here I come.
છે ફ્રેન્ડ. તો જુઓ, એકદમ લીલા ઈંડા સુપર. તો હવે આપણે જમી લેશું. બધા જમવાની તૈયારી કરે છે અહીંયા પ્રવીણ કાકા બેઠા છે. જુઓ, વાદળા બહુ છે ફ્રેન્ડ, આજે પણ બહુ વાદળ છે, કેમ કે આજે વરસાદ આવશે. તો જુઓ, આટલા ઈંડા આપણે સવારથી વીણી નાખ્યા છે. તો હેલો ફ્રેન્ડ, વાગ્યા 2 ને આપણે આવ્યા હતા વાડીએ બાપાને ચાય દેવા માટે અને હાલે શેર્યું આપણે વાડીએ પાટિયું. તો તમે જુઓ પાટિયું હાકે શેરા. અને જુઓ આપણે પારો આમાં કાલે બાંધવાનો છે અને રાયડો પણ આજે કાલે આમાં આપણે પારો બાંધવાનો થશે. આજે લગભગ બધું કમ્પ્લીટ કરી નાખશે કામ રાયડાનું. પાટિયું જોરદાર હાકી નાખ્યું છે અને વાદળા ચડ્યા છે, વરસાદ ના આવે તો સારું, ન કહું ફરીથી પાટિયું હાંકવાનું થશે. એવું બધું છે ફ્રેન્ડ. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. તો આપણે જઈએ હવે પંકજ પાસે. પંકજભાઈ અહીંયા ટ્રેક્ટર કરીને ઊભા છે, જુઓ અહીંયા ઊભા પંકજભાઈ. તો પંકજભાઈને પૂછું કે આ પંકજભાઈ ટ્રેક્ટર હાકે છે કે નહીં? તો શું પંકજભાઈ, તમે પણ હાકો ટ્રેક્ટર કે ખાલી ઓમ જ બેઠા હો?
अभी मजा आएगा ना भिड़ू।
હે, હા કે જો શરમાય બોરા પંકજભાઈ અમારે. કેવો ડ્રાઈવર બાઈવર બનવાનું આપણે? બનવાનું? કેટલું આવડે ટ્રેક્ટર? કેમ ચાલુ થાય? રવાનું કેમ થાય? મારો દીકરો એમ કે એમ કે લે મને પણ નથી આવડતું. મારા નનકા ભાઈને ટ્રેક્ટર આવડે છે ફ્રેન્ડ, એવું છે. ડ્રાઈવર બનવાનું છે પંકજને. જો આ ટ્રેક્ટરનું નામ શું છે? મેસી 241 ડીઆઈ. જુઓ ફ્રેન્ડ, અને પાટિયું હાકે છે રહ્યા. અહીંયાથી આમ આટલું હાક્યું હોય, એવું બધું છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. Okay, bye.